Pushpa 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 झुकेगा नहीं साला। પુષ્પા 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 પુષ્પા.
કાકા, એ કાકા, ઓય આવજો.
હું છે?
એ એ
હું ચાલે કે
આ દાતા નાલજો.
દાંતણ આલુ ચલ નહીં તમે કેતો લે.
ઓવા. ઝુકેંગા નહીં મેં.
ઓ તારી પુષ્પા વાળી છોની મની હેડવાન કર લે.
झुकेगा नहीं।
લે ફટાફટ ઊભો થા, ગોદડા બોદડા વાળવાન કર.
પુષ્પરાજ ઝુકેંગા નહીં મેં.
ઓ એટલે આ પુષ્પા પુષ્પા વાળી છોની મની ભાઈ, ઓય આ ગોદડા ચિયો વાળશે લે?
દાતન તો કરવા દો.
દાંતણ પછી કર છોની મની, આ ગોદડા બોદડા વાળી દે હેડ. ઓલે દાંતણ.
પુષ્પરાજ ઝુકેંગા નહીં મેં.
એટલે આ પુષ્પા પુષ્પા વાળી છોની મની, આ ઘરનું ચેટલું બધું કોમ પડી તને ખબર છે લે?
મન દાતન કરવા દો પેલા.
લે
पुष्पा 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 झुकेगा नहीं साला। पुष्पा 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 पुष्पा
પુષ્પરાજ, ઓ પુષ્પરાજ, કેમ હું ચાલે એટલે લે 9-9 વાગ્યાથી પડ્યા રહો, નોકરી બોકરી નહીં જવાની લે?
હું સા રજાઓ હી,
એટલે છેલ્લે અઠવાડિયે તો રજા પડી તારા લે.
ઠંડીની રજાઓ આલી પણ.
ઓ તારી એ પુષ્પા વાળી સોની મનિયા, આ ઘરનું બરનું કોમ કર હવે, હું તો કંટાળે લે તારાથી હવે તો. હવે વાપર મારી વાત, હું ચેતમ જઉં, આ બધું ઘરનું કામ તું સંભાળી લેજો હવે હો ને.
હા, એ હારું હારું.
આ નોકરી બોકરી જવાન કરો સોના મોના હવે.
પુષ્પરાજ ઝુકેંગા નહીં મેં.
એટલે ઘરનું કામ કરી દેજે લે હો.
એ હારું.
झुकेगा नहीं साला।
ઝુકેંગા નહીં મેં.
લે આ તારી કનો ફોન આવ્યો? હે છોકરા શેઠનો ફોન આવ્યો? હેલો,
તમે સંજુના કાકો બોલો છો?
ઓવા ઓવા, બોલો બોલો શેઠ બોલો.
હું સંજુનો શેઠ બોલું છું. અઠવાડિયે એને નોકરી કેમ નહીં આવતો? એને નોકરી નહીં કરવાની?
હે એટલે શેઠ ઠંડીની રજાઓ નહીં પડી?
કશું રજાઓ નહીં પડી. એને અઠવાડિયે નોકરી આવતો નહીં, એને નોકરી નહીં કરવાની? લિસ્ટમાં એનું નામ કાઢી નાખું?
ના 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 ના, લિસ્ટમાં નોમ નહીં કાઢવાનું, નોકરી આવવાનો. હા, પણ મન તો એમ કહેતો હતો કે હાલ તો રજાઓ પડી ઠંડીની, એવું કહેતો હતો.
ઠંડીની કોઈ રજાઓ આપતું હોય યાર, તમને મગજ શક નહીં. કશું રજાઓ પડી નહીં. એને છેલ્લે નોકરી આવતો નહીં, મારો ફોન ઉપાડતો નહીં, એટલે મારા ના છૂટકે તમને ફોન કરવો પડ્યો.
એવું છે એમ?
હોવા, બોલો શું કરવાનું?
અલ્યા અલ્યા, તારી ફોન તો તમારો એકે આવ્યો જ નહીં મારા ઉપર તો તાણે.
હા, હું એનો ફોન કરતો તો એ ફોન ને ઉપાડતો કાકા, એટલે ના છૂટકે મારે તમને આજ ફોન કરવો પડ્યો, સમજ્યા?
એવું? હા, કશો વાંધો નહીં, હું ઘેર જઈને વાત કરું હો.
મને તમે એ જવાબ આપો ને, નોકરી આવવાનું કે નહીં આવવાનું એને?
હા, ના ના, નોકરી આવવાનું છે, ચમ નહીં આવવાનું શેઠ? નોકરી આવશે તો અમે કોઈ ખાઓ ન કહું ખાઓ.
હા, તો કાલથી નોકરી આવી જવો જુઓ, નકર હું લિસ્ટમાં નામ કાઢી નાખીશ, બરાબર?
ના ના, તમે લિસ્ટમાં નામ ના કાઢતા, કાલે તો નોકરી આવી જા, મારી જવાબદારી હો.
સારું.
એ હા. અલ્યા તારી મારો વળજો મને બનાવી જો લે હાર્યો તો કે મારે તો શેઠે રજા વાલી લા, તેની ધૂળ કાઢી નાખું, હું ઘેર જઉં પાછો આજ તો.
Pushpa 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 Pushpa.
પુષ્પરાજ નોકરી બોકરી નહીં આવે હાલ. એની મરજી હશે તો જ આવશે, નકર નહીં આવે પુષ્પરાજ નોકરી બોકરી.
Pushpa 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 Pushpa
નોકરી લેવા આય, નોકરી તો આજે નહીં આવું, કાલે નહીં આવું.
ચંપાઈ, એ ચંપાઈ, જો જેલા તારા ડોહો તો ગયો
બા, તમે આ બાજુ એ તો ક્ષેત્રમ જાય.
ખેતરમાં ગયો છે.
ઓવા
આમ મારે ઓછો કહી દેજો કે 15 દાડા મોરે બૂટ લેવા આવ્યા તો કે મારે બાર ગામ જવું છે તે બૂટ આલો. બૂટ આલે તો મારા ઓછો હાલવાનું નામ લેતો નહીં. જો મિલેલા બૂટ હે?
પેલા પડ્યા બૂટ તમારા.
એટલે હું મારા બૂટને ઘરમાં રાખું છું, ઓને મારા ઓછા બહાર મિલે. લેતા લેતા જા.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
ઓ તારી પુષ્પા બન્યા છો એમ?
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
એટલે આ પુષ્પારી કર્યા આગળ સોને મને જપને ને એક કવડાથી મેલે ને તો અલગ લોબો થઈ જાય હમણાં.
ઝુકેગા નહીં મેં.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. તું એકલો પિક્ચર જોવા નહીં ગયો, પિક્ચર જોઈને તો અમે આયેલા છે, સમજો? નકા અમને આવડે છે. ઝુકેગા નહીં ચાલ, સમજો? કાપા કાઢી નાખ્યો હમણાં.
લે બૂટ લઈ જાઓ બૂટ.
લેતા લેતા.
હું તો લેવાની જવાનો બૂટ.
ઓ તારી, તારો કાકો પેરા બૂટ લઈ ગયો છે અને તારા હાલવામાં જોર આવે લે હે?
હું કરવા આલું, જે લઈ ગયું એ હાલ.
પેલો હાજર છે ને નકઈ ની ધૂળ કાઢી નાખો. સો નંબર લાય
હે,
લાય બૂટ લાય, બૂટ લાય હેડ
તમે તો હાથે લઈ રહો.
લાય નો આમ છો માનો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
ખરેખર મારો નિયમ એક જ છે કે હું છોકરો ઉપર ને ડોશીઓ પર હાથ ઉપાડતો નહીં, ને કા પુષ્પા લીધી ને જોથી આઈ નીકળ ના આવી જાય હમણાં, સમજો? સોનો મારો બૂટ લાય.
હું ઝુકેગા નહીં મેં.
કાટલું કર્યું અને મારા વર્ષા એ કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, પણ ઓને કોક કરીને ઝુકાડવો તો પડશે મારા જોડે. હા લે 10 રૂપિયા.
અલ્યા ભય પડી ગયા. લાય બૂટ, લાય બૂટ લાય. હા અલ્યા તારી ખરેખર બૂટ લાઈન તો મુએ એકે વાર પહેર્યા નહીં અને આ ચંપુડાએ મારા ઓળખ્યા મારા બૂટની હાલત હું કરી છે, મેલા દાંત કર્યા હી. ચંપુડા હવે તું વસ્તુ લેવાય પછી તારી વાત આલુ ના, પણ પેલા તો થાપ આવું બરોબર નો. ઝુકે ના ઝુક્યો?
10 રૂપિયા મળ્યા એમ પણ.
હા લાય, મેલવાના નહીં, આવી ગયું છે. બાના આગળ ભલ ભલા ઝુકી જાય, સમજો?
10 રૂપિયા તો આલે રહ્યા.
હેડ સોનું મનું કામ કર. આવી ગયો છો 10 રૂપિયા લેવા, ઝુકવા ના પાતા, ઝુકાયા વગર ના મેલું લ્યા. વાહ તારી મોટી માં, આ બૂટ લઈ જઈ હતી, હાલવાની ખબર નહીં પડતી લે. હે તો ઘેર જ જતો કે લે.
તમે ઘેર જતા
હે આ બૂટની હાલત હું કરી છે લે તું? એ ચોકન હેડ્યો તો, આ ગરમ હેડ્યો તો.
એવું નતું, ધોરાવાના તમે ભૂલી ગયો.
એટલે આ તારો ભાઈ આ ચો ગાડી છે તે ધોરાય લે. હે એક વાર મેં પહેરા નહીં તો મારા અડજા મેલા દાંત કરીને આયા લે. અત્યારે મારા બહાર જવાનું, શું કરવાનું હવે?
ઓ લાવ લાવ, હું ધોઈને તમને આપી જાય. લાવ તો
તો હું આલી જઈ લે. હે પેલા તારા છોકરાને સુધાર નકર મારા ઘરની મેલું વરખજે પાછો.
હું કરીને
એટલે આ બૂટ લેવા જતો મુકો પેલા બૂટ પડ્યા યાર. મારો અડજો કે ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરતો તો. આ તો હારું કેવાય કે છોકરો હતું એટલે બચી ગયું. તારા જેવો હોત ને તો થાપાઈને પડતો કરું.
બે બે ત્રણ વધાર.
તું એને સુધારવાનું કરજે, મારા હમો પડે ના, નકર વરખજે ધોળા દાડે તારે બતાવી ગયો.
એ તો બા પેલા કદી હાથ ઉપાડે નહીં ને, એટલે મારો હાથ ઉપાડતો નહીં.
એટલે હાથ ઉપાડવો પડે. આ તો તારો છોકરો છે, મારો છોકરો હોય ને તો એક મિનિટમાં સીધો દૂર કરી નાખું એને.
અને બા હીરો તો ઝૂક્યો નહીં હોય, તમે ઝૂક્યા તા?
હું લ્યા ઝુકું લે? હે એને ઝુકાવરાયો.
હા, હીરો ઝૂક્યો તો
આ એના હાથે જ બૂટ લીધા મી.
મને લાગે હીરો નહીં ઝૂક્યો હોય બા, તમ કે હવારે દાંતણ મેં આ લીધું ઝૂકીને.
એટલે એ તો તું પોતો પડી ચંપુ, મારા જેવો મોણા આવી જાય ને તો ભલ ભલા ઝુકી જાય. તારા છોકરા ઝુકીને મને બૂટ આલે, સમજો?
એવું
હવે મારા તારા જોડે વધારે વાત કરવાનો ટાઈમ નહીં, મારે બાર ગોમ જવું છે, બરાબર? આ બૂટના હું પોતું મારીને પહેરી અને બાર ગોમ જઉં છું, બરાબર?
લાવે તો હું આપી જાય પોતું મારી.
એટલે તું તને આપી દઈ લે. યાર મારે તારે બાર ગોમ જવું છે, આવી ગયો તે.
એવું એમ?
હવે કોઈ વસ્તુ લેવા ના આવતો તું હો.
હા, નહીં આવું.
ભાઈ
પણ બા તમે થોડું સમજાવો કે હળગી ના.
મારે ઉલ્યા સમજાવવા પડે લ્યા, સમજાય તું, તારો છોકરો છે.
હા રોજ જતા હળો.
આવી ગયો તો કે ખરેખર આ ચંપુડાના કોઈ વસ્તુ આલ્યા જેવી નહીં, આ બૂટની ભાત રાશી નહીં, ગેહવી નાખ્યા ગેહવી નાખ્યા. પાછો મારો વર્ષો મને એમ કે છે કે મારા છોકરાને તમે સમજાવો. એટલે તું એ મોઢે ચડાવે છે, તું સમજાય, હું લ્યા સમજાવું લ્યા. આવી ગયો તો કે
પુષ્પરાજ, એ પુષ્પરાજ.
બોલો કાકા.
ઓ, આ પથારી કયો લે છે લે?
પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલ્યા, હમણાં એક ધોલ મેલે ને તને મારો હાથ નહીં ઉપર તો તારા ઉપર. હવે પભણ મારી વાત.
હા.
અલ્યા, તું કેમ નોકરી નહીં જાતો?
રજાઓ હી.
રજા હોય?
ઓવા.
સાચું બોલી?
સાચું.
એટલે તારા બોસનો ફોન આવ્યો તો મારા ઉપર.
એવું?
ઓવા, કે પુષ્પરાજ કેમ આવતા નહીં નોકરી?
પુષ્પરાજ કોમ નહીં કરેંગા સાલા.
માર ખાવી એટલે માર ખાવી છે લ્યા? અઠવાડિયાથી ઘેર ચોટીને તને શરમ નહીં આવતી? હું ખાશો ઢેખાડા ખાશો લે?
પુષ્પરાજ કોમ નહીં કરેંગા.
કોમ નહીં કરશું ખાશો તમે લે?
કોમ તો નહીં જ કરવાનું.
કેમ નહીં કરવાનું એટલે લે? હા, એટલે એ સોની મોની કોમ કરે ને, આ પેટ ભરવા નહીં આપણે.
હું તો નહીં કરવાનું કોમ બોમ.
તું ભૂસો નહીં હવારાનો?
ભૂસો તમે રોજાન કરો.
હું રોધું લે?
તાણી પુષ્પરાજ લાકડા કાપવા હેડ્યો હવે ચંદનનું.
ચંદન નું લાકડું કાપવા હેડે લે?
ઓવા.
અલ્યા, જેલ ભેગો થાય તું તો જેલમાં જાતો જાય, મને જેલમાં નાસી લે તું.
આ હેડે હું તો.
ઉભો રહી જે, ધોકો લાવજે લે ઓના. અલ્યા, ચો હેડ્યો? ઉભો રે લે. અલ્યા, ઉભો રે કે લે. એ અલ્યા, એ ઉભો રે લે.
Pushpa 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 Pushpa
અલ્યા, એ ચો દોડી લે, ઉભો રે.
Pushpa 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 Pushpa
ઓય, તો હેડ્યો?
હું નદીમાં જાઉં ચંદનનું લાકડું કાપવા.
તમ આ હું એ કર્યા હી?
પુષ્પરાજ બન્યો.
પુષ્પરાજ?
ઓવા.
અલ્યા ઢેસણી થઈ જાવ, પુષ્પરાજ બન્યા હોતી.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલ્યા એ આ બધું ના હોય.
હું જઉં હવે, મારે મોડું થાય.
હાય હાય, મારા બેટા પુષ્પરાજ ના વે કરી આ તો જબરું કે હો.
અલ્યા રાજ્યા, ઓય ઓય ઓય, અલ્યા મારા છોકરાને જોયો તો?
હા બોલો જંબુલાલ. તમારો છોકરો પુષ્પા
ઓવા, પુષ્પા બન્યો પુષ્પા.
ઓમ જતો તો રોડ.
એમ જો.
ઓહો,
અલ્યા તારી, મારો ઓળશો હવારનો પુષ્પા થઈ પર ઘરનું કશું કામ કરવું નહીં, નોકરી જાવ ને અઠવાડિયેથી મારો ઓળશો ઘેર ફર.
એટલે પુષ્પા બનવાના પૈસા મળી ના?
અલ્યા, પૈસા નહીં મળતો, પિક્ચર જોઈને આજ પુષ્પા બની ગયો મારો ઓળશો.
ના હોય તો એ તો તાન જબરું કરે પુષ્પા.
તાણ
અને પેલું ધાર્યું લઈને જતો તો
અલ્યા, ધાર્યું જંગલમાં ગયો કે હું ચંદનનું લાકડું કાપવા જઉં. અલ્યા, વંદા કોક ટોટિયા નહીં ભાઈ નાખે લે.
એને કોક વગાડો ના.
અલ્યા, મારે જવું પડશે. ચી સાઈડ જો લે આર્યો?
ઓમ ગયો.
એમ જો ને.
ઓહો,
હા, રેડ લે. આ તારી, મારો ઓળશો આર્યો હવે સુધારશે નહીં. મારા વાને ચી રીતે સુધારવો હવે?
મામા, હવે તો છોડો મને, હવે હું નોકરી જાય.
તાર કાકાને હેરાન તો નહીં કરી?
ના કરું હવે તો. આ વાગ્યું.
આટલી ઘડા હું કરો હેરાન કરતો હતો તાર?
મામા, વાગા.
હ.
આ વાગા.
તમે તાર વધાર દો, અરે ની ગોઠા મારો ઓળશે બહુ હેરાન કરે વાને મને તો.
તારો કાકો મહિને ફોન કરતા હતા એટલે હું ઓય આવ્યો છું.
તમે તાર દો દાબી દો, હેરાન કરે લે હવે.
નોકરી જાય?
નોકરી જાય હવે.
કાયદેસર રોજ જાય?
કાયદેસર જાય, રોજ જાય.
હા એમ.
ને રવિવાર ના જાય પણ.
રવિવારના તો રજા હોય. હા,
રવિવારના જો જાય લે.
અવળું બોલે છે.
કાકા કાકો છોડી પેલી હવે.
નહીં છોડવાનું, તમે તાર દો દાબીને દો. આવા ઊંધું ઊંધું બોલા મારો ઓળશો.
હા,
વાગ.
નોકરી જતો રહી જવું કીધું.
મામા, કાલથી નોકરી જતો રહ્યો, હવે તો છોડો.
જો ભણ્યા, હવે હકાની કોઈ રાડ આવી ને તો હવે તો લેબડો ઊંધો બોલીને મારે હો.
હવે રાત નહીં આવે.
શું કીધું?
કાલથી નોકરી જતો રહે ને, જતો રહે ફાઈનલ.
ઓવા. Final final.
છોડ દો હવે, છોડ દો.
હા છોડ દઈએ હવે તો. જો ઓની ફરી રાડ આવી ને તો હું એકલ લઈને જાય હો.
હા હા, ઈકન લઈને જ આવજો.
વધારે હેરાન કરતો ના આવું કીધું.
ના કરું હવે.
કરે હેરાન નક નહીં છોડવો.
ના. નહીં કરું.
અરે છોડ દેજે, છોડ દો.
એ હા, સુધરી જજે પાછો, હું કીધું.
કાલથી નોકરી જતો રહું.
હા એમ. લેવડો તાર, હું હેડું હકા.
હા તમે નીકળો હો, વાંધો નહીં હવે.
એ હાર હેડો.
એ આવજો.
હા.
કાકા, છોડો કા.
છોડું લ્યા, શાંતિ રાખ કર. અરે એમને તો નહીં સુધરે, મારા વાના મોમાના જોડે જ લઈ જવો પડશે, તાણા જ આરે સુધરશે. લા તો એને પકડીને મોમાન ઘેર જ લઈ જવું. એટલે એ ઓય કરી લે.
ધાર ગાડું ધારિયાની.
ચાલ.
લાકડા કપાની તાન ચંદનનું.
લે એ તારા મને જેલમાં નખાવા લે. મારી વાત સાંભળવા. હવે તારા નહીં ચંદનનું લાકડું કાપવા જાવ, નહીં તારા ઘરનું કશું કામ કરું. તું તાર ઘેર બેન સુખ શાંતિ રોટલા ખાય, મને ચાલશે. પણ એક કામ કર, તને ફરવા જાવ ગમા?
ઓવા.
સાચું કઈ?
સાચું.
ફરવા જાવ ગમા ને?
ઓવા.
હેડ તાર મારા અંગાત ફરવા હું તને લઈ જાઉં.
ચોકન દાદુ ફરવા.
એ તો હું તને લઈ જઉં, તું તાર હેડ.
હેડો તાણી.
લેડ ફરવા જાવ ગમે ને તને?
ઓવા.
બસ તાણ હવે તારા ઘરનું કશું કામ કરવા નહીં, તારા મારા અંગાત હવે ફરવાનું જ ખાલી. હું ઘરનું તું તાર હું કામ કરે, તું તાર બેહી રહેજે હો.
સારું.
બરોબર ને? હવે હવે તો જાય નહીં ને?
બરોબર. ના જશો જવું.
બસ બે તાને હવે.